મિત્રો નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આપણે આ કચ્છના પ્રવાસની અંદર જઈ રહ્યા છીએ અને એની અંદર આપણે આજે જવાનું છે કોટેશ્વર બાજુ અને નારાયણ સરોવર બાજુ. તો મિત્રો, આપણે ત્યાં જઈએ છીએ અને મુલાકાત લઈએ છીએ અને જાણીએ એના સ્થળ વિશે. તો મિત્રો, આ પવિત્ર સરોવરોમાંનું એક સરોવર આને ગણવામાં આવે છે, છે નારાયણ સરોવર. તો ખૂબ જ પવિત્ર સરોવર છે. ત્યાં જઈએ છીએ અને સામે જ આપણને એ કોટેશ્વર પણ જોવા મળશે મિત્રો. આ પણ ખૂબ જ ઐતિહાસિક એવું પુરાણું સ્થળ છે. તો આપણે જઈએ મિત્રો આગળ અને જાણકારી લઈએ. જો મિત્રો, અહીંથી આપણને કદાચ સામે પાકિસ્તાન પણ આવી જાય છે, તો એ પણ આપણે જોવાના છીએ, કારણ કે એકદમ બોર્ડર એરિયો અહીંયા આપણને જોવા મળે છે. એ બધી માહિતી લઈશું આપણે, તો ચેનલની અંદર બન્યા રહેજો. જઈએ છીએ આપણે આગળ. તો મિત્રો, આપણે આશાપુરા માતાજીના દર્શન કરીને પહોંચી ગયા છીએ આ નારાયણ સરોવરે.
તો મિત્રો જો આવું કંઈક ત્યાંનું મંદિર એ લાગે છે અને આપણે એના વિશેની માહિતી લઈએ તો કે ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના લખપત તાલુકાનું આ એક ગામ છે. નારાયણ સરોવર એ હિન્દુઓના પવિત્ર યાત્રાધામો પૈકીનું એક છે. શ્રીમદ ભાગવતમાં વર્ણવેલા પાંચ પવિત્ર તળાવોમાંનું આ એક તળાવ છે. નારાયણ સરોવરનો અર્થ થાય છે ભગવાન વિષ્ણુનું સરોવર. પૌરાણિક કથાઓ અનુસાર સરસ્વતી નદી નારાયણ સરોવર નજીક આવેલા દરિયામાં અહીંયા મળતી હતી અને આ સરોવરને પોતાના પાણી વડે ભરતી હતી. તો જો મિત્રો અહીંયા આપણને અલગ અલગ ઘણા બધા મંદિરો આપણને અંદર જોવા મળશે. એમાંના તમને વાત કરી દઉં તો કે વૈષ્ણવ સંપ્રદાયના ત્રિકમજી, લક્ષ્મીનારાયણ, ગોવર્ધનનાથજી, દ્વારકાનાથ, આદિનારાયણ, રણછોડરાયજી અને લક્ષ્મીજીના મંદિરો અહીંયા આવેલા છે. રાવ દેસળજી ત્રીજાની રાણીએ આ મંદિરો બંધાવ્યા હતા અને લક્ષ્મીનારાયણ અને ત્રિકમરાયના મંદિરો એ દ્વારકાના મંદિર જેવી શૈલીથી જ બંધાવવામાં આવેલા છે. તો બાકીના પાંચ જે મંદિરો જે છે એ સત્તરસો ને એંસીથી નેવુંમાં એ વાઘેલી મહાકુંવર નામના રાવ દેસળજીના રાણી દ્વારા બંધાવાયેલા હતા અને પછી કલ્યાણરાયજી દ્વારા એ મંદિર બંધાવવામાં આવેલું હતું. તો જો મિત્રો આપણે આ મંદિરની અંદર જે ભગવાન આવેલા છે એમના દર્શન કરીએ છીએ અને જો અહીંયા આપણને ગોવર્ધન નાથજી એમનું મંદિર આ આપણને જોવા મળે છે. આ આદિનારાયણ ભગવાનનું આપણને મંદિર જોવા મળે છે. તો એ રીતના તમને અહીંયા અલગ અલગ ઘણા બધા મંદિરો જોવા મળશે. અહીંયા સાક્ષી ગોપાલજીનું મંદિર છે. તો મિત્રો તમને બીજી થોડીક માહિતી આપી દઉં તો કે હિન્દુ પૌરાણિક કથા પ્રમાણે એ પાંચ પવિત્ર સરોવરના જૂથને પંચ સરોવર પણ કહેવાય છે. આ પાંચ સરોવરો આ પ્રમાણે આપણને જોવા મળે છે કે માન સરોવર, બિંદુ સરોવર. તો મિત્રો આ બિંદુ સરોવર જે છે એનો વીડિયો તમને આપણી આ ચેનલ ઉપર જોવા મળી જશે. તો આ બિંદુ સરોવરનો વીડિયો એ પૂરો પૂરો આપને જોઈ લેવા માટે વિનંતી છે. એ પણ સરસ મજાનું છે, આપ આપણી ચેનલ ઉપરથી એ જોઈ શકો છો. આગળ તો કે નારાયણ સરોવર અહીંયા આપણે બતાવ્યું છે મિત્રો, પંપા સરોવર છે અને પુષ્કર સરોવર. તો આ રીતના પાંચ સરોવરો આપણને જોવા મળે છે. તો જો મિત્રો અહીંયા તમને બતાવેલું છે આ નારાયણ સરોવર, આ રીતના આપણને આ નારાયણ સરોવર એ જોવા મળે છે. મિત્રો અહીંયા સ્નાન ઘાટ આવેલો છે, એટલે કે તમે અહીંયા સ્નાન કરી શકો છો એ રીતની વ્યવસ્થા પણ છે. અહીં કારતક મહિનાની અગિયારસથી પૂનમ સુધી મેળો ભરાય છે અને અહીં વલ્લભાચાર્યએ તેમના જીવનકાળ દરમિયાન અહીં હતા અને સમય ગાળ્યો.
તો મિત્રો, આપણે પવિત્ર એવા નારાયણ સરોવરના દર્શન કરીને નીકળી ગયા છીએ આ કોટેશ્વર મહાદેવજીના મંદિરે દર્શન કરવા માટે. તો મિત્રો, જો આવો કંઈક ગેટ આવે છે, ત્યાંથી આગળ તમે આ નારાયણ સરોવરથી જશો એટલે ત્રણથી ચાર કિલોમીટર જેટલા અંતરે તમને આ કોટેશ્વર આવી જશે. અને મિત્રો, તેની થોડીક તમને માહિતી આપી દઉં તો આ કોટેશ્વર જે છે એ કચ્છને જોડતી ભારતની સરહદે આવેલું એક અંતિમ ગામ છે અને ત્યાંથી દરિયાની આંતરરાષ્ટ્રીય સરહદ આવેલી છે. જો મિત્રો, આ રીતનું આખું મંદિર ત્યાં આપણને જોવા મળે છે. આપણે પહોંચી ગયા છીએ અને અહીંયા એની કેટલીક માહિતી પણ લખેલી છે આ મંદિર વિશેની પુરાણી, કે જે હું તમને આગળ જણાવવાનો છું. અને મિત્રો, તમને વાત કરી દઉં તો કે આ સામા કાંઠે આપણને કરાચી આવેલું છે. અહીંથી દરિયા કિનારો શરૂ થઈ જાય છે મિત્રો, એટલે અહીંથી આપણને રાત્રે આ કરાચીનો એટલે કે પાકિસ્તાનની લાઇટો પણ અહીંથી નિહાળી શકો છો આપ. અને કોટેશ્વરનો અર્થ થાય છે એક કરોડ ભગવાન. તો મિત્રો, તમે અહીંયા આવો છો તો તમે એક કરોડ ભગવાનના દર્શન કર્યા એવું આપ કહી શકો છો મિત્રો. તો આ રીતનું આપણને ત્યાં શિવલિંગ આવેલું છે મિત્રો, કોટેશ્વર મહાદેવનું. અને જો મિત્રો, આ રીતનું આખું મંદિર ત્યાં આપણને જોવા મળે છે. અને કોટેશ્વરથી નીચે આપ આવશો એટલે તમને ત્યાં દરિયા બાજુ બીજું પણ એક મંદિર જોવા મળશે. તો આપણે એ રસ્તે જઈ રહ્યા છીએ અને તમને બીજી આગળ થોડીક માહિતી આપું કે આ પ્રસિદ્ધ મંદિર જે છે એ ચીની યાત્રાળુ યુએન સાંગે શોધ્યું હતું એમ માનવામાં આવે છે. એ વખતે આ સ્થળે શૈવ મંદિર અને પાશુપત સાધુઓ હોવાનું આપણને લખાણ પરથી લાગે છે. દરવાજા ઉપરના એક લેખ મુજબ હાલનું મંદિર અઢારસો સિત્યોતેરમાં બંધાયું છે અને આ સ્થળનું પ્રાચીન મંદિર આપણને તદ્દન નાશ પામેલું જોવા મળે છે અને તેની કશી જ નિશાનીઓ આજે આપણને જળવાયેલી જોવા મળતી નથી. કોટેશ્વર મંદિર નજીક એ સમુદ્રના કાંઠે આજે પણ તૂટેલા મંદિરના અવશેષો એ વિખેરાયેલા આપણને જોવા મળે છે. તો મિત્રો, આવું કંઈક આપણને કોટેશ્વર મહાદેવનું મંદિર જોવા મળે છે. તો અહીંયા ભોજનાલય પણ આવેલી છે, ત્યાં.